નમસ્કાર, CB 24 News સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. આજ રોજ પ્રદેશ ભાજપ સંગઠનના હોદ્દેદારોએ ગાંધીનગર કમલમ ખાતે પોતાનો હોદ્દો સંભાળ્યો છે. ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનની જાહેરાત કરી દેવામાં આવી છે, ત્યારે આજે 29 ડિસેમ્બર અને સોમવારના રોજ પ્રદેશ ભાજપ સંગઠનના હોદ્દેદારો ગાંધીનગર કમલમ ખાતે પોતાનો હોદ્દો સંભાળ્યો હતો. મહામંત્રી, ઉપપ્રમુખ અને મંત્રી સહિતના હોદ્દેદારો સવારથી જ ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા. ગુજરાત ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરની અધ્યક્ષતામાં યોજાયેલી તમામ હોદ્દેદારોની બેઠક પૂર્ણ થઈ છે. એ બાદ સીએમ, ડેપ્યુટી સીએમ અને વિશ્વકર્મા સાથે બેઠક કરવામાં આવી હતી. આ બેઠકમાં કેટલાક જૂના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. ગુજરાતમાં પ્રદેશ ભાજપનું નવું માળખું જાહેર કરાયા બાદ આજે કમલમ ખાતે પ્રથમ બેઠક યોજાઈ છે. આ બેઠકમાં સંગઠનમાં સ્થાન પામેલા પદાધિકારીઓએ તેમનું પદ સંભાળ્યું હતું અને ભાજપના પ્રદેશ પ્રમુખે તેમનું મોઢું મીઠું કરાવ્યું હતું. ગુજરાતમાં પ્રદેશ ભાજપનું નવું માળખું જાહેર કરાયા બાદ આજે કમલમ ખાતે પ્રથમ બેઠક યોજાઈ છે. આ બેઠકમાં સંગઠનમાં સ્થાન પામેલા પદાધિકારીઓએ પોતાનું પદ સંભાળ્યું હતું. ભાજપના પ્રદેશ પ્રમુખે તેમનું મોઢું મીઠું કરાવ્યું હતું અને નવા સંગઠનમાં જ્ઞાતિ આધારિત સમીકરણો અને આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને જૂના અને નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. આ નવા સંગઠનની જાહેરાત બાદ પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં આજે કમલમ ખાતે પ્રથમ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપનું નવું સંગઠન જાહેર થયા બાદ અમદાવાદમાં કમલમ ખાતે આજે પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવનિયુક્ત તમામ પદાધિકારીઓએ આજે પદભાર સંભાળ્યો હતો. પ્રદેશ ભાજપ પ્રમુખે તમામનું મોઢું મીઠું કરાવ્યું હતું અને આજે વિવિધ મોરચાના પ્રમુખોએ પણ ચાર્જ સંભાળ્યો હતો. આજની બેઠકમાં આગામી સમયમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અંગે ચર્ચાઓ કરવામાં આવી છે. તમામ આગેવાનોનો પરિચય અને આગામી ચૂંટણીઓના રોડમેપ અંગેની પણ ચર્ચાઓ કરવામાં આવી છે.